વલસાડમાં બાળકી પર રખડતા કૂતરાએ હુમલો કર્યો, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વલસાડમાં રખડતા કૂતરાઓનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, જેમાં થોડા દિવસો અગાઉ વલસાડના ભાગડાવાડા ગામમાં એક ત્રણ વર્ષના બાળક ઉપર રખડતા કૂતરાએ હુમલો કરી લોહીલુહાણ કરી નાખ્યો હતો. જે બનાવ બાદ વલસાડના તિથલ રોડ પર આવેલી એક સોસાયટીમાં રહેતી સાડા સાત વર્ષની બાળકી પર બપોરના સુમારે અચાનક એક રખડતા કૂતરાએ હુમલો કરતા બાળકી હેબતાઈ ગઈ હતી અને પોતાનો જીવ બચાવીને ઘરે પહોંચી હતી. હેમખેમ પ્રકારે બાળકી કૂતરાથી પોતાનો જીવ બચાવી શકી હતી. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવમાં બાળકીના હાથના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, મંગળવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ, વલસાડમાં તિથલ રોડના એક વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહેતી સાડા સાત વર્ષીય બાળકી ઉપર રમતી વેળાએ રખડતા શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેને લઈ બાળકી ઈજાગ્રસ્ત બની. થોડા દિવસો અગાઉ પણ વલસાડના ભાગડાવાડા વિસ્તારમાં નાના બાળક ઉપર રખડતા શ્વાને હુમલો કર્યો હતો, જેમાં બાળક ઈજાગ્રસ્ત બન્યો હતો. આ રખડતા શ્વાનના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા રખડતા શ્વાનને પકડવામાં આવે તેવી જાહેર જનતામાં માંગ ઉઠી છે.